નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દસ તારીખથી લઈને ચૌદ તારીખ દરમિયાન કયા કયા વિસ્તારમાં આગાહી કરવામાં આવી છે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદને લઈને આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આગામી ચોવીસ કલાકમાં ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદ પડશે. મેઘ સવારી હવે ઐરાવત પર સવાર થઈને ગુજરાતમાં આવશે. ઉત્તર ગુજરાતમાં અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેલી છે. પંદર અને સોળ જુલાઈના રોજ બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે. આ સિસ્ટમને કારણે સત્તરથી ચોવીસ તારીખ દરમિયાન ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ સત્તરથી ચોવીસ જુલાઈ દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ શકે છે. ચોમાસાની ધરી નજીક આવતા ગુજરાતમાં વરસાદનું જોર વધી શકે છે. ચોમાસાની ધરી સામાન્ય રીતે પૂર્વથી પશ્ચિમમાં બંગાળની ખાડી સુધી વિસ્તરેલી હોય છે. ધરીની આસપાસ હવાનું હળવું દબાણ સર્જાયેલું હોય છે, જેના પરિણામ સ્વરૂપે આ ધરી જ્યાં જ્યાં હોય છે ત્યાં ચોમાસું તીવ્રતાથી સક્રિય રહે છે. હવામાન વિભાગે ચૌદ જુલાઈ સુધી રાજ્યમાં વરસાદની સ્થિતિ અંગે આગાહી કરી છે, જેમાં આગામી બે દિવસ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટાભાગના સ્થળો પર ગાજવીજ સાથે મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં કેટલાક સ્થળો પર હળવાથી ભારે વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં આજે અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.